જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું તમારા નવા બ્લોગમાં. અને જો અત્યારે વાગ્યા છે સવારના નવ વાગવા આવ્યા છે અને આપણે મંદિરમાંથી જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ધૂપ દીવા કરી આપણે થઈ ગયા છીએ રેડી. રેડી થઈ ગયા એટલે કેમ કે આપણે જવાનું છે આજે બહાર, બરાબર? હવે ક્યાં જવાના છે એ આપણે કહેશું. અને આજે વિજયભાઈને એની હારે જવાની બા નથી થવાના કાબા
તમે જઈ આવો. હું તો કેટલી વખત ગયેલી છું, કેટલી વખત.
બા નથી. હા, એટલે બા ની જવાના, પછી ગાડી એક છે અને માણસ થોડાક વધી ગયા છે એમ છે, એટલે હમાય એમ છે નહીં. તો બા કહે કે તું નથી ગઈ, તું જાય કે એમ. તો હું જાઉં છું અને બા ને ભાઈ પંકજભાઈ ઘેરે છે, વિજયભાઈ ની બધા જાય ને એની ભેગી હું જાઉં છું, બરાબર? કુણાલ પ્રતિક ને એ તો વી ગયા છે ઘરે ને પપ્પાની. હવે આખરે આજે એકલા જવાનું છે. એને કીધું હતું કાલે પણ રોકાણા નહીં. તો હાલો હવે આપણે જાગરી ભાઈ આવે પછી નીકળીએ અને આપણે જ્યાં ભાઈ લઈ જાય ત્યાં દર્શન કરાવી. કેસ ખરા સત્તાધારની બાજુ જવું છે, પણ હવે ક્યાં જાય કાંઈ નક્કી નહીં. જ્યાં લઈ જાય ત્યાં આપણે વિડીયો બનાવશું. આગળ આગળ વિડીયો જોતા રહેજો અને આજ ખૂબ મજા આવવાની છે, બરાબર? ઝાઝા બધા બધા ભેગા થાય એટલે સરસ વિડીયો આવે. હાલો હવે મળીએ પછી. તો જાય વિજયભાઈનો બર્થડે છે તો બાને પગે લાગે કા ભાભીની આવી ગયા છે અને અમારે બહાર જવાનું છે બધાને.
મારે પગે લાગે. હા, બધા જાય છે ફરવા.
રિદ્ધિ તો ભવદીપ આવી ગયો.
હાલો બધા ફરવા.
કા ભવદીપ?
હમ જય ભોળાનાથ.
જય ભોળાનાથ. હાલો હાલો આપણે નીકળવું ને હવે.
હાલો પછી હા નીકળવું સારું.
હાલો બામ જાય હો.
હા, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. બર્થડે હવે હવે બર્થડે કરી આવી બા બર્થડે જાય બાને બાને બર્થડે છે ને ઘેરે રહેવાનું હોય,
છોકરા બધા બાને ઘેરે
આરામ કરવાનો હોય, આરામ
આજે ખુશી તમારી જ હોય ને.
હા હા.
કહો છો, આરામ કરવાનો હોય બાને એમ.
પેલા બાય બને ઉજવો, હવે આપણે બને ઉજવીએ.
હા, તો હવે પ્લાન ફેર્યો છે અને બા તૈયાર થઈ ગયા.
હા, આમાં આટલા કોણ ભલે
ગબા હા,
એ તો બધા તાવ ગઈ છે.
જો બાય આવે છે અરે ખબા.
કોની કોડી ભાંગી નાખી.
હાલો અગરબત્તી ખોડી દો. હાલો હાલો. કા રીતિ બાને તૈયાર કર્યા ને? બા પેલા ના પડતા નથી આવું નથી, ગમે એમ કરી હવે બે રહો.
હા, મેં કીધું આની બધાને ખોટું બધાને
ના ના હમાય જઈ કે આપણે આખું જવું છે. હાલો તો હવે અમે સત્તાધાર પોકવા આવ્યા છીએ અને ભવદીપ પાણી પીવે. હા તો ભવદીપ વિડીયો બનાવવા મળ્યા. ત્રણ કિલોમીટર છે સત્તાધાર કા.
ભૂલ્યા જવા ન ગયા.
તો પ્રતિક છે ને
હા, એ પ્રતિક જેવું છે ઓલું.
ઓલો છે એક બ્લેક ટી શર્ટ વાળો પ્રતિક જેવો છે. તો આ દુપટ્ટો હું આ લીધો હોય સાહેબ?
તો અમે જાય સત્તાધાર પગી ગયા છે.
હે હજી આ પેલું બીજું સત્તાધાર છે, પેલું સત્તાધાર કા?
હા,
તો પ્રસાદી ને એવું બધું મળે છે.
આ રાણી હતા
જૂનું સમાધિ સ્થળ, જૂનું
આને શું કર્યું તું? હું આ
હાલો હવે દર્શન કરીએ. જય દાન બાપુ, આપા ગીગા. આ બધી તો સમાધિ. રામ બાપુ, રામ બાપુ ધૂણો છે.
આ રામ બાપુ છે.
હા જો પાડા પીર, હો પાડા પીર છે.
થોડું શું
હમ નાકમાં કેવું નથડે. રામચંદ્ર ભગવાન. જો શિવલિંગ કેટલી છે. સેતુબંધ રામેશ્વર. કબૂતર જો કેવા બેઠા ઉપર કા? હા જો કબૂતર જો કેવા ઉપર બેઠા કબૂતર જો લિંગ ઉપર. હા જો પ્રસાદી લેવા બેસી ગયા છે અમે બધાય. જો બટાકાનું શાક છે, ગુંદી, ગાંઠિયા, રોટલી, દાળ ભાત.
બટાકાનું શાક છે, ભાત છે, રોટલી છે, ગુંદી ગાંઠિયા.
હા હાલો બધાય પ્રસાદી લેવા. આ છે ભવદીપની થાળી, ભવદીપની ફૂલ થાળી. હા ભવદીપ, હાલો બધાય જમવા પ્રસાદી લેવા સત્તાધાર. રીધિ જો સાઈઝ મળી પીવા જો. રીધિ કોઈને બોલશે નહીં, સાઈઝ મળી ગઈ ને એમાં. હા રીધિ, હા જો અમારી સાઈઝ આવી. તો જો અમે બધા પ્રસાદી લઈ લીધી અને હવે જો અહીંયા આપણે દર્શન તમને કરાવવું તો એને. તો જો આ છે મોટા જો નગારા જો કવડા કવડા છે. અને જો આપણે આપા ગીગાનું સિંહાસન છે, રામેશ્વર આપા ગીગા. હા તો સિંહ બેઠો છે. નગારા જો ભવદીપ કેવડા કા, બહુ જબરા નગારા છે. અને આ બાપુનું સિંહાસન, બાપુ જમવા ગયા છે અત્યારે. અહીંયા ગાદી આવે બાપુ.
કેમેરા બાપુ નો જો અહીંયા કેમેરા.
હા આપણે જો બધા નજર હેઠે હોય, અહીંયા બધા આવે ને દેખાય. બાપુ ત્રણ પ્રસાદી લેવા ગયા છે. ત્યાં તો બેઠક હોય, બધા બેઠા હોય.
ચાલો હવે આપણે આ નાની સત્તાધાર છે, હવે આપણે જવાનું છે મોટી સત્તાધાર. બરાબર, પ્રસાદીનું લઈ લીધું. હવે આપણે ત્યાં દર્શન કરી. ત્યાં તો વિડીયો અલાઉડ નથી, કેમ કે અહીંયા જઈને ગેટમાં ત્યાં જ ના પાડી દેશે, અહીંયા ઉતારવા દેશે. તો ઉતરશે તો બતાવશું. કા ચાલો હવે આપણે મળીએ.
હમ
ખરીદી કરશું ને કા ભવદીપ?
હમ આ કરવાની છે ને.
કા રીતિ ખરીદી કરવાની?
હા, ચાલો હવે ત્યાં જઈને બતાવી.
હા,
પપ્પા હાલો ને આમ.
તો જો આ પથ્થર છે ને, પથ્થર તરે અને જામાં નાનો ઢાલ કાચબો જર્યો દેખાય બા.
હા, જોઈએ નાને એવો ગાર્ડન આવડે કોઈ જેવું છે કા? હમ.
તો જો પૂજ્યા શ્રી નવદુર્ગા શક્તિ તીર્થ સારા જગદંબા શ્રી રૂપલમાના દ્વાર. કાંઈ ઉતાર લેવાનો થોડો.
પાછું તો બોલ કે નહીં કેમિકલ હા બા
હા, તપે નહીં અહીંયા.
હા, હું આપણે ધાબુ તો પેલા ને પગ હોય એક નંબર.
હમ અહીંયા છે માતાજીનું બા એટલે હવે. હા, અહીંયા ઓલું
એમાં કાનો ક્યાં ભૂરો બે ઓલો લઈને આ મોટરસાયકલ ભીમો બે ને ભીમો ને ભૂરો બે ગાડી મોટરસાયકલ આવી આપણે બે ગાડી. હા, એ મારી હા તડકા.
માતાજીનું મંદિર આવી ગયું. અમે બધા દર્શન કરી લીધા અહીંયા રૂપલમાં એ, અને હવે જો થોડોક ઠંડો પવન ખાવા બેઠા છે ભવદીપ ને રિદ્ધિ ને બાન. મસ્ત જો અહીં વ્યૂ આવે મંદિરે ઉપરથી બતાવી દઈ. આજુબાજુ છે બધી વાડી. ચાલો હવે અહીંથી હજી આપણે સત્તાધાર જવાનું છે. તો જો અમે જઈશું મામાના ઘરે સેલણકા, મારા મામાના ઘરે. અને જો અહીંયા ઊભા છે, અમે વોલ્ટ કર્યો છે. ત્યાં મસ્ત વાડીનો વ્યૂ છે. જો ચાલો હવે જઈએ આપણે, પછી અહીંયા વિડીયો બનાવશું. તો જો અમે પગી ગયા છીએ મામાના ઘરે.
વિડીયો બતાય.
બસોલિયું આવ્યું મારું, બસોલિયું આવ્યું.
નણંદ ભજાઈ મળે છે ભાઈ.
ગયો તો આમ તો આમ તો આવું પણ થોડો થોડો તો બસ
કેમ છે? અરે બાપા, બહુ દુખે છે. વેલા રહી
જો હિસકા ખાવા મળ્યા. જો
હા, જો ખાઈ બે ગયા છે આવીને.
હા, જો અમારા મામાનું ઘર છે શેલણકા.
વાણી બે ગયા. હાલો બધા એક સગવા અમારા મામાના ઘરે.
બા એના ભાઈને ઘરે આવ્યા છે ખબા.
હા,
હા, ભાઈ ઘરે આવ્યો.
તમે તમારા મામાના ઘરે.
તો જો આ છે અમારા મામાની દુકાન.
મને લોહી.
ખાવા.
હમ.
હા, જો બીજા મામાની દુકાન છે. કોણ છે? કઈ વિડીયો બનાવી. હા, બે મામાની દુકાન બાજુ બાજુમાં. હાલો ત્યારે મામી, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. તમે બધા મૂકવા આવ્યા છે.
હા હો, જો મામીને બિહારવા આવ્યા ગાડીમાં.
દવા પીતે નો મેળ આવે.
તો અત્યારે આપણે પગી ગયા છીએ ઘરે અને સાંજના તો સાડા સાત થયા. હજી તો ઘણું ઘણું અંજવાળું છે. ત્યાં થઈ ગયું તો મોડું આજ તો નીકળવામાં થોડો. ભાઈ જો મૂકીને વી ગયો આજે, ઉતારી એને પ્રોગ્રામમાં જવાનું હતું એટલે. આપણે જો ગગુડિયા અહીંયા જો, ગગુડિયા ગગુડિયો. હજી ગાય દોવાની બાકી છે, ગાયને અંદર બાંધી દીધી છે. ચાલો હવે આપણે આજનો બધા વિડીયો એન્જોય કરજો. મામાના ઘરે ગયા હતા, સત્તાધાર ગયા હતા, રૂપલમાં ધામ ગયા હતા, બધે ફરી આવ્યા અને વી આવ્યા. ગયા હતા અમે અગિયાર સાડા અગિયાર બાર વાગે નીકળ્યા હતા અને અમે પહોંચી ગયા અત્યારે ઘરે. એટલે પાંચ છ કલાકમાં બધે જઈએ આવ્યા, બરાબર. ચાલો આ વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવશો હવે મળીએ નવા વ્લોગમાં. તાકી બધાને જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ.